નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. <clears throat> મિત્રો, આપણે થોડા દિવસો પહેલાં કૃતિકા નક્ષત્ર જો કઈ રીતે જોવાય તેના વિશે એક વિડીયો આપ્યો હતો અને એ વિડીયા થકી પછી આપણે કૃતિકા નક્ષત્રનો જે પંદર તારીખ અને શુક્રવારનો દિવસ આપ્યો હતો, તે દિવસે રાત્રે સાડા બારથી દોઢના સમયગાળામાં કૃતિકા નક્ષત્ર કઈ રીતે જોવાય અને વર્ષનું તારણ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેનું આપણે દેશી અનુમાન આધારિત અંદાજ કાઢી શકવાનું એક લેસન સ્વરૂપ વિડીયો આપ્યો હતો. અને પંદર તારીખે તે જે આપણે જોવાનું હતું કૃતિકા નક્ષત્ર તેના વિશે તારણ બન્યું. પણ છેલ્લા ત્રણ દિવસથી હું બહાર ગામ એક લગ્નમાં હતો અને વિડીયો આપવામાં મારાથી બે ત્રણ દિવસ લેટ થઈ ગયું, એટલે વિડીયો થોડો લેટ આપી રહ્યો છું. પણ છતાં આજે થોડો સમય કાઢી અને બહાર ગામ હોવા છતાં તમારી સમક્ષ વિડીયો બનાવી રહ્યો છું અને માહિતી આપી રહ્યો છું. તો <clears throat> sorry મિત્રો, એ બાબતે માફી માગું છું અને આજે વિડીયો બનાવી રહ્યો છું. વાત માહિતીની કરીએ તો કૃતિકા નક્ષત્ર આપણને કઈ દિશામાં જોવા મળ્યું તેની પહેલાં જો કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગે તો વિડીયો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાયેલા રહેવા અમારી વિનંતી છે. અને આવા નવા દેશી અનુમાન સાથેના વિડીયો તમારી સમક્ષ હાજર કરતા રહીશું. અને હવે વાત કરીએ મિત્રો, કૃતિકા નક્ષત્ર થકી શું તારણ બન્યું છે વર્ષ બે હજાર પચીસના ચોમાસા બાબત. અને આપણને સૌથી મોટી આ બાબતે માહિતી આપનાર વ્યક્તિ એવા જેસાભાઈ ગોજિયા, જેઓ ટેભડા ગામ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે. તેમને પોતાનું તારણ રજૂ કરતાં મને જણાવ્યું હતું. જોકે અમે પણ જોવાની કોશિશ કરી હતી, પણ આપણા થકી જે અનુમાન બને અને આપણે જે એક સમય પૂરતું જે કૃતિકા નક્ષત્ર ગોતવું અને જોવું બહુ આપણા માટે અઘરું બને. પણ જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર તેઓ છેલ્લા કૃતિકા નક્ષત્ર એ પંદર તારીખે જોવાનું તે તેના શહેરથી પાંચ દિવસ અગાઉથી કૃતિકા નક્ષત્ર કઈ દિશામાં જોવા મળે છે તેના અનુમાન સાથે તેમણે અનુમાન બનાવ્યું અને છેલ્લે ફાઇનલી કૃતિકા નક્ષત્ર દિશા વાઇઝ જોવાનું હોય છે, ચંદ્રથી કઈ દિશામાં છે તો કેવું વર્ષ રહેશે તેનો આપણે એક વિડીયો આપ્યો હતો, તેમાં બધી ડિટેલ માહિતી આપી છે. એટલે બહુ લાંબો વિડીયો નહીં બનાવતા સીધું જ કૃતિકા નક્ષત્ર જેસાભાઈને કઈ દિશામાં જોવા મળ્યું અને તેમના અનુસાર શું હતું. તો જેસાભાઈ કહે છે કે કૃતિકા નક્ષત્ર ચંદ્રથી પૂર્વ ઈશાન પૂર્વ દિશામાં જોવા મળ્યું હતું. બરાબર, ઈશાન પૂર્વ દિશામાં જોવા મળવું એટલે વર્ષનું તારણ બે હજાર પચીસનું ચોમાસું મધ્યમથી સારું અથવા તો મધ્યમ તો આપ કઈ કહેવાનું મધ્યમ ચોમાસાનું તારણ બને, ખૂબ સારું નહીં અને નબળું પણ નહીં તેવા ચોમાસાનો અંદાજ બને છે. આ વર્ષનું આ બીજું તારણ એવું બન્યું છે કે મધ્યમ ચોમાસાનો અંદાજ આપે છે. દિવાળીના ફૂલો અને ત્યારબાદ આ કૃતિકા નક્ષત્ર, આ બંને તારણો મધ્યમ ચોમાસાના અંદાજ આપે છે. અને હજી પણ આગળના દિવસોમાં આપણે હજી નક્ષત્રો આધારિત અને જે કસ કાતરા આધારિત વિડીયો બનશે તેની માહિતી આપની સમક્ષ રજૂ કરતા રહીશું અને આગળ પણ હજી બીજા જે કંઈ પણ તારણો બનશે તે તમારી સમક્ષ રજૂ કરીશું. એટલે ત્યાં સુધી મિત્રો આપણી ચેનલ સાથે જોડાયેલા રહીશું. જે કોઈ પણ માહિતી બનશે તે તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. અવારનવાર વિડીયો બાબતે લેસન સ્વરૂપ વિડીયો બનશે તો લેસન સ્વરૂપ અને તારણ આધારિત વિડીયો બનશે તો તે પણ રજૂ કરતા રહીશું. તો ચેનલ સાથે આ રીતે જોડાયેલ રહેજો. સાથ સહકાર તમારો જરૂરી છે. આપની કોમેન્ટ થ્રુ અમારને તમારા રિવ્યૂ પણ જરૂરથી આપશો. તમે કોઈ મિત્રો જો આ બાબતે દેશી અનુમાનમાં રસ ધરાવતા હોય અને તમારા તારણો બનતા હોય, તમે કોઈ નિરીક્ષણ કરતા હોય તો તે પણ અમને જણાવવા શીખવવા વિનંતી. તો તેના વિશે પણ અમે વિડીયો બનાવવાની કોશિશ કરીશું, બરાબર. તો સાથ સહકાર રૂપી અમારી સાથે જોડાયેલ રહેશો. નવા વિડીયોમાં મળે ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ.